હાલાકી વચ્ચે ભાજપ કોર્પોરેટરના મોજનો video વાયરલ થયો છે. નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત વચ્ચે video વાયરલ થયો છે. પાલિકાના પૂર્વ પ્રમુખ સહિતના સભ્યો નાચતા હોવાનો video સામે આવ્યો છે. Dahod માં અપાર ફરિયાદો વચ્ચે ભાજપ કોર્પોરેટરો મજા માણી રહ્યા છે, ત્યારે રજાની મજા માણી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી પાણી, ગટર સહિતના મુદ્દે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો Dahod માં અપાર ફરિયાદો વચ્ચે કોર્પોરેટરો રજાની મજા માણી રહ્યા છે. લોકોને ભારે હાલાકી વચ્ચે ભાજપ કોર્પોરેટરના મોજનો video વાયરલ થયો છે. નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત વચ્ચે આ video સામે આવ્યો છે. જે રીતે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે નાચતા નજરે પડી રહ્યા છે આ વિડીયોમાં. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા હરીન. જી હરીન, અનેક ફરિયાદો વચ્ચે ભાજપના કોર્પોરેટરનો video સામે આવ્યો છે, જેમાં તે નાચતા દેખાઈ રહ્યા છે. શું જાણકારી?
જી, સમગ્ર Dahod જિલ્લાના Rajkot મચાવતો કિસ્સો પ્રકાશમાં.
તો લાગે છે કે સંવાદદાતાનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. તો વાયરલ જે આ video થયો છે.